સ્વાગત છે તમારું ફરીવાર RCM Gujaratની યુટ્યુબ ચેનલમાં. સાબર ડેરીની મનમાની સામે પશુપાલકોએ ટેન્કરો, કેનો ભરીને દૂધના રસ્તા પર ઢોળ્યા, મહિલાઓએ સાજિયા લીધા. જી હા મિત્રો, સાબરકાંઠા અને અરવલ્લીના ભાવફેર મુદ્દે સાબર ડેરી વિરુદ્ધ પશુપાલકોનો આક્રોશ યથાવત છે. આજે પણ જિલ્લામાં અનેક દૂધ મંડળીઓ બંધ રહેતી હતી. બે દિવસ મંડળી બંધ રહેતા દૂધમાં આવકનો ઘટાડો થયો છે. ગઈકાલે સાબર ડેરી માત્ર અગિયાર લાખ લીટર દૂધની આવક થઈ હતી. દૈનિક છવ્વીસ લાખ લીટર સામે માત્ર અગિયાર લાખ લીટર દૂધની આવક થઈ હતી. જી હા મિત્રો, સાબરકાંઠાના પશુપાલક દૂધનો ભાવ વધવાના મુદ્દે આંદોલન કરી રહ્યા છે અને રસ્તા પર દૂધ ઢોળીને પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. જી હા મિત્રો, સાબર ડેરી સામે પશુપાલકનો વિરોધ યથાવત રહ્યો છે. તલોદના પુંસરી ગામ પાસે સાબર ડેરીનું ટેન્કર રોકી દૂધ ઢોળવામાં આવ્યું હતું. પશુપાલને દ્વારા પુંસરી ગામના ગેટ નજીક દૂધ ભરેલું ટેન્કર ખાલી કર્યું હતું. ટેન્કરનો વાલ ખોલી નાખતા રોડ પર દૂધની નદીઓ વહેવા માંડી હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.